માંડવીનો બુટલેગર એક લાખ નેવું હજારનો શરાબ સગેવગે કરે તે પહેલાં પોલીસે પકડ્યો. માંડવી પોલીસ શહેરમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે બપોરે પીઆઈ સી વાય બારોટને બાતમી મળી હતી કે શરાબનો ધંધાર્થી મહેન્દ્ર રામ ગઢવી જેનું નવું મકાન અયોધ્યાનગરમાં બની રહ્યું છે, ત્યાં સફેદ વેન્યુ કાર નં. જીજે બાર એફ બી પચીસો ચોર્યાસી વાળી સાથે ઊભો છે, જેમાં શરાબ ભરેલો છે અને તે આ માલ સગેવગે કરવાની પેરવીમાં છે. આ બાતમીના આધારે પોલીસ ઘટનાસ્થળે પહોંચતાં વેન્યુ પાસે ઊભેલો મહેન્દ્ર પોલીસને જોઈ નાસવા લાગતાં પોલીસે તેને કોર્ડન કરી પકડી પાડ્યો હતો. કારમાંથી અલગ અલગ બ્રાન્ડની વ્હીસ્કીની બોટલ નંગ ચારસો બત્રીસ જેની કિંમત એક લાખ નેવું હજાર પાંચસો છન્નું તથા વેન્યુ કાર કિંમત સાત લાખ પચાસ હજાર અને વિવોનો મોબાઈલ કિંમત દસ હજાર એમ કુલે નવ લાખ પચાસ હજાર પાંચસો છન્નું રૂપિયાનો મુદ્દામાલ કબજે લેવાયો હતો. આરોપી મૂળ પાંચોટિયાના એવા મહેન્દ્ર વિરુદ્ધ માંડવી પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. આ કામગીરીમાં પીઆઈ શ્રી બારોટ સાથે હેડ કોન્સ્ટેબલ દિલીપસિંહ જાડેજા, વસરામભાઈ પટેલ, ધર્મેન્દ્રસિંહ સોઢા, કોન્સ્ટેબલ રામભાઈ નાંધાણ, કિરણભાઈ ચૌધરી, અશ્વિનભાઈ નાટ્ટા, દિનેશભાઈ ચૌધરી, રામસિંહ હાજાભાઈ, મનુજી જગુજી જોડાયા હતા.